વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે radhanpur G I D C ખાતે ગ્રેડીંગ અને પેકિંગ ફર્મ શુભ એન્ટરપ્રાઇઝનું ઉદઘાટન કરાયું. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે ખેડૂત તરીકે આગળ વધવાની પહેલ એટલે ગ્રેડિંગ અને પેકિંગનું કામ. એનાથી પણ આગળ વધીને માર્કેટિંગ અને બ્રાન્ડિંગ તેમજ લિસ્ટિંગ દ્વારા ખેડૂતો આવકના નવા દ્વાર ખોલી શકે છે. ખેડૂતો અને વેપારીઓ પોતાનો કમ્ફર્ટ ઝોન છોડી ગણતરીપૂર્વકનું જોખમ લઈ અપનાવવા અપીલ કરી હતી. વધુમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ આગામી સમયમાં બનાસ ડેરીની ટીસી લેબમાં તૈયાર થયેલ રોપા દ્વારા દાડમ અને ખારેકના પાકમાં મોટી ક્રાંતિ થવાની છે, જેનો લાભ આ વિસ્તારના ખેડૂતોને થવાનો છે. દેશી ઓલાદની ભેંસ અને કાંકરેજી ગાયમાં પણ બ્રીડિંગ દ્વારા દૂધ વધુ દૂધ ઉત્પાદન મેળવી શકાય એ દિશામાં કામ થઈ રહ્યું છે. ખેતી, પશુપાલન અને ઉદ્યોગ સહિતના ક્ષેત્રે આવી રહેલ ક્રાંતિકારી ફેરફારો આ વિસ્તારની કાયાપલટ કરી દેશે. ત્યારે બાળકોને શિક્ષણ આપવા પર ભાર મૂકી વ્યસનોને તિલાંજલિ આપવા અધ્યક્ષશ્રીએ અપીલ કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી, radhanpur એપીએમસીના ચેરમેન કનુભાઈ ચૌધરી, વારાહી એપીએમસીના ચેરમેન શ્રી ભેમાભાઈ ચૌધરી, શુભ એન્ટરપ્રાઇઝના નરસિંહભાઈ ચૌધરી, સપ્તાભાઈ ચૌધરી, ગોવિંદભાઈ બાપુ, રમેશભાઈ સિંધવ, દેવજીભાઈ ગણેશભાઈ સહિતના અગ્રણીઓ, વેપારીઓ અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.